Navsari જિલ્લા કોંગ્રેસ દ્વારા સતત ત્રીજા દિવસે પણ ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજાયું.
નેશનલ હાઈવે નંબર 48 પર પડેલા ખાડાને લઈ નવસારી જિલ્લા કોંગ્રેસ હવે આક્રમક મૂડમાં આવી છે અને સતત ત્રીજા દિવસે પણ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારીના ગ્રીડ ઓવરબ્રિજ નીચે નવસારી જિલ્લા કોંગ્રેસ દ્વારા જન આક્રોશ આંદોલનના નામે ધારાસભ્ય અનંત પટેલ અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં હાથમાં પ્લે કાર્ડ અને બેનરો લઈ ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શન દરમિયાન ગ્રીડ ઓવરબ્રિજ નીચે પડેલા ખાડાનું પૂજન પણ કરવામાં આવ્યું હતું અને રામધૂન પણ બોલાવવામાં આવી હતી. તો રસ્તા પર બેસીને તેમજ સૂઈ જઈને પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. જે બાદ ગ્રીડ ઓવરબ્રિજ નીચે રસ્તા પર ચક્કાજામ પણ કરવામાં આવ્યો હતો અને કોંગ્રેસ દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો જેને લઈને ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. આ જન આક્રોશ આંદોલનમાં ગણદેવી, ચીખલી, ખેરગામ અને નવસારી શહેરના તાલુકા પ્રમુખો તેમજ મહિલા કાર્યકરો અને આગેવાનો તથા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે સતત ત્રીજા દિવસે જિલ્લા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં અમે નેશનલ હાઈવે 48ને ચક્કાજામ કરવા માટે બેઠા છે. અમારી એક જ માંગણી છે, જો સારો સુવિધાવાળો રસ્તો નહીં આપવાના હોય તો ટોલ લેવાની જરૂર નથી. નેશનલ હાઈવે 48 અને દક્ષિણ ગુજરાતના તમામ નેશનલ હાઈવે જર્જરિત છે, પુલો બ્રિજો જર્જરિત છે અને સરકારની આંખ ખુલતી નથી. અમારું આંદોલન અમે ચાલુ રાખશું જ્યાં સુધી કલેક્ટરશ્રીને પણ અમે મળવાના છે. જ્યાં સુધી અમારી માંગણી ન સ્વીકારે ત્યાં સુધી અમે આંદોલન ચાલુ રાખીશું.